નવરાત્રિમાં ભૂલથી પણ ન ખરીદો આ 10 વસ્તુઓ, નહીતર પૈસા પાણીની જેમ વહી જશે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનો વિશેષ મહત્વ છે. વર્ષમાં 4 વખત નવરાત્રિ મનાવવામાં આવે છે, જેમાં ચૈત્રી નવરાત્રિ, શારદીય નવરાત્રિ અને 2 ગુપ્ત નવરાત્રિ આવશ્યક છે. નવરાત્રિ દરમિયાનમાં દુર્ગાના 9 રૂપોની પૂજા કરવામાં આવે છે અને ભક્તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે ઉપવાસ રાખે છે. આ પવિત્ર તહેવારમાં કેટલાક વિશેષ નિયમોનું પાલન કરવું જરૂરી છે, તેમજ કેટલીક વસ્તુઓની ખરીદી ટાળવી જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓની ખરીદીથી બચવું જોઈએ. 1. કાળા કપડાં. નવરાત્રિ દરમિયાન કાળા કપડાની ખરીદી અને પહેરવાથી દૂર રહેવું જોઈએ. કાળો રંગ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે, જેનાથી જીવનમાં સફળતા મળતી નથી. 2. ઇલેક્ટ્રોનિક્સ સામાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવરાત્રિના 9 દિવસોમાં કોઈપણ ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ ન ખરીદવી જોઈએ. આથી કુંડળીમાં ગ્રહ દોષ થઈ શકે છે અને આર્થિક સમસ્યાઓ આવતી હોય છે. 3. ચોખા. નવરાત્રિમાં ચોખાની ખરીદી અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે એથી પુણ્યનો નાશ થાય છે. જો જરૂર પડે તો નવરાત્રિ પહેલા ચોખા ખરીદી રાખી શકો છો. 4. લોખંડના સામાન. નવરાત્રિ દરમિયાન લોખંડના સામાનની ખરીદી આર્થિક તંગી લાવી શકે છે. આથી ઘરમાં સંપત્તિની કમી થઈ શકે છે. 5. નવા જૂતા અથવા ચપ્પલ. નવરાત્રિ દરમિયાન નવા જૂતા અથવા ચપ્પલ ખરીદવાથી દૂર રહેવું જોઈએ. આથી ઘરમાં દરિદ્રતા આવે છે. ખાસ કરીને શનિવાર અને ગુરુવારના દિવસો જૂતા ખરીદવા માટે અશુભ ગણાય છે. 6. મીટની વસ્તુઓ. નવરાત્રિમાં ચીની માટી અથવા બોન ચાઇના જેવી વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાં સંપત્તિમાં અડચણ લાવે છે. 7. કાચની વસ્તુઓ. નવરાત્રિ દરમિયાન કાચની કોઈ પણ વસ્તુની ખરીદી ન કરવી જોઈએ. કાચનો સંબંધ રાહુ ગ્રહ સાથે હોય છે, જેનાથી વિકાસ અટકતો હોય છે. 8. પ્લાસ્ટિક. નવરાત્રિમાં પ્લાસ્ટિકની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આથી ઘરમાં ધનની અછત અથવા સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. 9. એલ્યુમિનિયમ અને સ્ટીલ. નવરાત્રિ દરમિયાન એલ્યુમિનિયમ અને સ્ટીલની વસ્તુઓ ખરીદવી અશુભ ગણાય છે. આથી માં લક્ષ્મી રિસાઈ જાય છે અને ઘરમાં દરિદ્રતા આવી જાય છે. 10. ધારદાર વસ્તુઓ. નવરાત્રિમાં ચાકુ, કાંટા અથવા કૈંચી જેવી ધારદાર વસ્તુઓની ખરીદી ટાળવી જોઈએ, કારણ કે તે ઘરમાં વાસ્તુ દોષનું કારણ બની શકે છે.
જો તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા જરૂર લખો. ધન્યવાદ.